ખરેખર આપણાને છે ને ઘણા બધા ભ્રમો આપી દીધા છે એમ કે મહાભારત ઘરમાં ન વંચાય. હું કહું, ક્યાં લખેલું છે મહાભારતમાં એવું ક્યાંય લખેલું છે? મહાભારત આમાંથી હવે કેટલાય વાંચી એ મને આંગળી ઊંચી કરીને કયો. આખી વાંચી હોય એમ, આખી મહાભારત વાંચી છે? કેટલા પર્વ છે મહાભારત? ઠીક છે, હાલો, એ ઘણું ઊંડું નથી જવું. આખી મહાભારત વાંચો તો અમુક લોકો એમ કે આખી ન વંચાય, એક પાનું મૂકી દેવું જોઈએ. કેટલું બધું નહીં, આ કેટલું બધું, આમાં શું સમજવું, કાંઈ સમજાતું જ નથી એમ. મહાભારત જેવો કોઈ ગ્રંથ નથી, મહાભારતથી શ્રેષ્ઠતમ કોઈ ગ્રંથ નથી, કારણ કે મહાભારતમાં તો કહ્યું છે એમ. પણ આપણાને એમ થાય મહાભારત વાંચી તો એમ અમુક કહેતા હોય ઘરમાં ઝઘડા થાય, કારણ કે યુદ્ધનું જ વર્ણન આવે. સાચી વાત ને? કે છે એટલે થતું હોય તો જ કહેતા હોય ને. મને તો એક ભાઈએ કીધું કે મેં મહાભારત વાંચીને મારા ત્યારે એના બીજા જ દિવસે મારા ઘરમાં છે ને એવો ક્લેશ થયો ને, આ સત્ય ઘટના કહું છું કે એનું વર્ણન ન કરી શકાય, અને એના ઘરમાં એવું બન્યું એ ખરું, મને ખબર છે એમ. તો શું કહ્યું એમ તમે, ઘરમાં ક્લેશ થાય મહાભારત વાંચીએ તો? હવે એ ક્લેશ ત્યારે તો ઉત્પન્ન નહીં થયો હોય ને, એ વર્ષોથી મૂળ એના રોપાઈ ગયા હોય, ત્યારે વૃક્ષ ફૂટ્યું હોય ક્લેશ રૂપી એના ફળ ત્યારે આપણે એમને મળ્યા હોય. મહાભારતમાં યુદ્ધ છે તો એ ધર્મ યુદ્ધ છે, બાકી મહાભારતનો રસ કયો છે? રસ હોય ને, કરુણ રસ હોય, વીર રસ હોય, શાંત રસ હોય, ઘણા રસના પ્રકારો છે એમાં. ખબર છે કયો રસ છે? નાસ્તિ યત્ર સુખમ દુઃખ ન દ્વેષો નાપી મત્સરઃ સમઃ સર્વેષુ ભૂતેષુ સશાંતઃ પ્રથિતો રસઃ. મહાભારતમાં શાંત રસ છે. નાસ્તિ યત્ર સુખમ દુઃખ, સુખ નથી દુઃખ નથી, એ તમે તમારા મનથી ઉત્પન્ન કરેલી વસ્તુ છે. ન દ્વેષો નાપી મત્સરઃ, કોઈ પ્રત્યે દ્વેષ ભાવ કરવાનું પણ નથી શીખવતું મહાભારત. કારણ કે કેમ શીખવે? મહાભારતમાં ગીતાજીનું ભગવાન ગુણગાન કહે છે. ગીતા આપણે દરરોજ વાંચી તો મહાભારત કેમ ન વંચાય? એમાંથી જ છે. આ શ્રીમદ ભાગવતનું વર્ણન આપણે સાંભળ્યું તો શું કીધું અત્યારે સૂતજીએ કે હું તમને હવે પરીક્ષિત રાજાની કથા કહું, એમના ચરિત્રોનું વર્ણન કહું, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના અવતારોની કથા એના અંતર્ગત જ ઘણી છે. તો ભાગવત જ એમાં આવે છે.
કોઈથી દ્વેષ નથી બતાવતું મહાભારત, કોઈથી ઈર્ષ્યા કરવાનું નથી બતાવતું. સમઃ સર્વેષુ ભૂતેષુ, બધાને સમાન રૂપે જોવાનું કહે છે. સશાંત પ્રથિતો રસ, શાંત રસ છે મહાભારતનો. અને તમને એક જ શ્લોકમાં કહી દઉં ને મહાભારતનું મહત્વ એમ, ઘણું તો આપણે કરી પણ ન શકીએ એનું વર્ણન એમ, તો એનો સાવિત્રી મંત્ર છે મહાભારત. ધર્મે ચ અર્થે ચ કામે ચ મોક્ષે ચ ભરતર્ષભ, યદિ હાસ્તિ તદન્યત્ર યનેહાસ્તિ ન તત્ક્વચિત. શું કહ્યું? યદિ હાસ્તિ તદન્યત્ર યનેહાસ્તિ ન તત્ક્વચિત. ધર્મે ચ અર્થે ચ કામે ચ મોક્ષે ચ ભરતર્ષભ. હે ભરત રાજા, ભરત વંશના એ ભરતર્ષભો આર્યો જે હતા એમને કહે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થોનું વર્ણન આમાં છે. યદિ હાસ્તિ તદન્યત્ર, જે કાંઈ પણ વર્ણન મહાભારતમાં છે ને એ બીજા દરેક ગ્રંથમાં છે, પરંતુ યનેહાસ્તિ ન તત્ક્વચિત, આ મહાભારત ગ્રંથમાં કાંઈ નથી ને એ બીજા કોઈ પણ ગ્રંથમાં નથી. એટલે જે કાંઈ પણ મહાભારતમાં છે ને એ બધા ગ્રંથોમાં છે, પણ મહાભારતમાં જે વર્ણન કરવામાં નથી આવ્યું ને એ તમને બીજે ક્યાંય વર્ણન નહીં સાંભળવા મળે. આ મહાભારતનું ખરેખર દિવ્ય અદ્ભુત છે એમ એનું મહાત્મય. હું તો તમને એનું કહું એમ કે એમાં અનુક્રમણિકાનું જ મહાત્મય ખાલી બતાવ્યું છે. આપણે તો શ્રીમદ ભાગવતનું મહાત્મય સાંભળ્યું તો કીધું ને એમ શ્લોકાર્ધ અડધો શ્લોક પણ વાંચો તો એમ તમને ભગવાનની પ્રાપ્તિ થાય. મહાભારત વિશે શું કીધું એમ? પ્રાતઃકાળે, પ્રાતઃ સંધ્યા એમ સવારના ભાગમાં સંધ્યાના સમયે, સાંજના ભાગમાં સંધ્યાના સમયે અનુક્રમણિકા હોય ને, અનુક્રમણિકા હોય દરેક પ્રસંગોની ખબર છે. એનું ખાલી અનુક્રમણિકાનો પાઠ કરો ને નિત્ય, તો તમારા રાત્રિ દરમિયાન જે થયેલા પાપ હોય ને એ દિવસની સંધ્યામાં કરો ને તો એ નષ્ટ થઈ જાય. અને દિવસ દરમિયાન જે તમારા પાપ થયા હોય ને એ સાંજની સંધ્યામાં કરો ને તો એ નષ્ટ થઈ જાય. તમે પાપ મુક્ત બની જાવ એની અનુક્રમણિકા માત્ર વાંચવાથી, એનો નિત્ય પાઠ કરવાથી. વિચાર કરો. પરંતુ કેવું આપણને ખબર નહીં કોણે આ ભ્રાંતિઓ ભરાવી દીધી છે કે મહાભારત ન વંચાય. શા માટે ખબર છે? ખબર છે કે જો આ લોકો મહાભારત વાંચશે ને તો અમને બધા જ્ઞાનની માહિતી મળી જશે. દૂર કરો આનાથી. કારણ કે યદે હાસ્તિ તદન્યત્ર યને હાસ્તિ ન તત્ક્વચિત, એમ અહીંયા જે છે ને એ દરેક ગ્રંથમાં છે અને અહીંયા જે નથી ને ઉલ્લેખ એ ક્યાંય પણ નથી. અત્યંત વિસ્તૃત ગ્રંથ છે મહાભારત. પેલા જય તરીકે ઓળખાતો.
અને ખરેખર તમે જુઓ ને તો મહાભારત સાથે જ સંકળાયેલું છે ભાગવત. એમાં ઘણા ઘણા પ્રશ્નો થાય આપણાને. આપણે સાંભળ્યું કે એમ યુધિષ્ઠિરજી સદેહ સ્વર્ગમાં.